Valsad જિલ્લાના વાપી શહેરમાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાપીના બલીઠા વિસ્તારમાં આવેલા કે એચ દેસાઈ પુરુષ અધ્યાપન મંદિર કોલેજના મેદાન પર જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમનું આયોજન થયું હતું. મુખ્ય આકર્ષણ ધ્વજવંદનનો મોહિત કાર્યક્રમ હતો, જેમાં ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. મંત્રીએ પોલીસ જવાનોની પરેડનું નિરીક્ષણ કરવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમો તથા ટેબ્લોઝના સુંદર પ્રદર્શનનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાના પગલે થનાર વિકાસ કાર્યો વિશે માહિતી આપી હતી.
ગરવી ગુજરાતના સર્વે ભાઈઓ અને બહેનો, છોતેરમાં પ્રજાસત્તાક પર્વની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતના ગૌરવવંતા ભાઈઓ બહેનો, સ્વતંત્ર સેનાનીઓ, દેશ વિદેશમાં રહેતા સૌ બાંધવોને પ્રજાસત્તાક પર્વની અનેક અનેક શુભેચ્છાઓ. પ્રજાસત્તાક પર્વના પાવન પર્વે દેશ માટે પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વાતંત્ર્યવીરોને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાના નાગરિકોએ પણ રાષ્ટ્ર નિર્માણમાં યથાશક્તિ ફાળો આપ્યો છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા અને આભારની લાગણી વ્યક્ત કરીએ.